પિયરમાં મારા મમ્મીના અવસાનને લગભગ 5 મહિના થઈ ગયા હતા, પણ હજુ સુધી તે તેની મમ્મીને યાદ કરીને રડતી હતી. પરંતુ તેની મમ્મીના મૃત્યુ પછી તે ક્યારેય તેના માતા પિતાના ઘરે ગઈ નથી. તેના માતા પિતાના ઘરેથી તેને ફોન આવતો રહેતો હતો ત્યાં રોકાવા માટે, પણ તે હંમેશા તેને ટાળતી હતી. પણ આજે જ્યારે તેને તેના નાના ભાઈના દીકરાના જન્મના સમાચાર મળ્યા ત્યારે આરતી કોઈ પણ વિલંબ કર્યા વિના તેના માતા પિતાના ઘરે આવી ગઈ. બધું પહેલાં જેવું જ હતું, તેવો જ આદર હતો, ચારે બાજુ દોડધામ હતી. આરતીને તેના મમ્મી વગર અહીં મન લાગતું નહોતી, એટલા માટે તેને બધાઓએ ઘેરી લીધી હતી, જેથી તેને તેની મમ્મીની ગેરહાજરીનો અહેસાસ ન થાય. બંને ભાઈઓ આમ તેમ વાત કરીને વાતાવરણને ખુશનુમા બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. મને મારા પપ્પા પણ હસાવતા હતા અને મારી મોટી ભાભી પણ કોઈ કસર છોડવા માંગતી ન હતી. પણ અવારનવાર આરતીની મમ્મીનો અવાજ તેના કાનમાં ગુંજવા લાગે છે. આરતી, મેં તારા માટે ભજીયા બનાવ્યા છે, આવ અને મને કહે કે કેવા લાગ્યા. અને પછી ક્યારેક દાળ સમોસા મારા માટે લઈને આવતી. આરતી, તારે શું જમવું છે? બોલ, તારા માટે શું બનાવી દઉં? આવું ત્યાં તો મારી દીકરી કેટલી દુબળી પાતળી થઈ ગઈ છે, હું હમણાં જ સુખડી બનાવી દઉં. હવે જ્યારે ઠંડીની સિઝનમાં બધા વાતોમાં વ્યસ્ત હોય ત્યારે મારી મમ્મી પાછળથી આવીને મને છાલ ઓઢાડતા હતા. તેને કેવી રીતે ખબર પડતી કે મને ઠંડી લાગી રહી છે? હું આવા વિચારોમાં ખોવાયેલી હતી ત્યાં તો મારી મોટી ભાભી આવી અને તેને કહ્યું, દીદી, આ તમારા માટે કેટલાક સૂટ અને સાડીઓ છે. ભાભી, કૃપા કરીને મને એ શાલ આપો જે મમ્મી હંમેશા મને ઓઢાડતા. આવું બોલીને પોતાની આંખોમાં આંસુ રોકવાનો ખૂબ પ્રયાસ કરી રહી હતી, પણ અચાનક તે રડી પડી. ભાભીએ તેના આંસુ લૂછ્યા અને તેને ગળે લગાવી અને પછી મારી મમ્મીના કબાટ પાસે ગઈ અને આરતીને તે શાલ ઓઢાડી દીધી. પછી તેની નાની ભાભીએ તેના દીકરાને લઈને આવી અને બોલી, આરતી દીદી, તમારે તેને ફઈ અને દાદી બંનેનો પ્રેમ આપવો પડશે. આ બધાનો પ્રેમ અને હૂંફ જોઈને તેના માતા પિતાના ઘરે ભાભીઓની હૂંફ અનુભવીને આરતીને સમજાયું કે તેની માતા ક્યાંય ગઈ નથી, તે હજુ પણ આસપાસ છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને ટિપ્પણી કરો અને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે.